મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળીમાં બેઠા, કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ. પચીસ વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે પચીસ વીઘાની કેળીમાં ઓછામાં ઓછા હજારથી પંદરસો બે હજાર મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, અઢાર મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો, બરાબર. તો અહીંયા કીધું પાછી કેળ કરીએ. મેં કીધું મારે કરવાની નથી, તમારે કરવી હોય તો કરો. હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રાખવો. તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં. મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળીમાં બેઠા, કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ. પણ હવે આ બધું કરવું પડ્યું.